સુરતમાં જૂની બોમ્બે માર્કેટમાં એસીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગને પગલે ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક ફાયરની 7 જેટલી ગાડી ઘટના સ્થળે દોડી આવી આગ બુઝાવી હતી. આગમાં દુકાનમાં રહેલ શૂટ અને શેરવાનીના મામલે નુકસાની થઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
H1 ગાર્મેન્ટની દુકાનમાં આગ લાગેલી છે. કાપોદ્રા, માનદરવાજા, ડુંભાલ, પૂણા 4 ફાયર સ્ટેશન પરથી જૂની બોમ્બે માર્કેટ ઘટના સ્થળ પર ફાયરની ટીમ આવેલ. ઘટના સ્થળ પહોંચ્યા પછી જાણવા મળેલ ફર્સ્ટ ફ્લોર પર આગ લાગેલી છે, જેને ફાયરની ટીમે કંટ્રોલમાં લીધેલ છે.